આપણા ખત્રી સમાજના વિદ્યાર્થીઓ આવી જ રીતે મહેનત કરતા રહે, સારામાં સારું પરિણામ પ્રાપ્ત કરતા રહે અને ખૂબ ખૂબ
માત્ર તમારું જ નહીં, તમારા માતા પિતા, શિક્ષકો અને તમારા સમાજનું નામ ગૌરવ.
જ્યારે આપણે સ્વપ્ન દેખવાની શરૂઆત કરીએ છીએ ત્યારે આપણા જીવનમાં ઘણી મુશ્કેલીઓ આવે જ છે, પરંતુ આપણે મુશ્કેલીઓથી હારવાનું નથી, પરંતુ આપણે આપણા પોતાના સ્વપ્નને પૂરું કરવા માટે સતત પ્રયત્નશીલ રહેવાનું.
સમાજના વડીલો, કાર્યકર્તાઓ, બોડેલી ખત્રી પંચના તમામ સભ્યો અને મારા સાથી વિદ્યાર્થી મિત્રોને મારા સલામ. આજના આ ભવ્ય અને અદ્ભુત કાર્યક્રમની વાત કરીએ તો આ પ્રકારના કાર્યક્રમો દ્વારા વિદ્યાર્થીઓને ઉત્સાહ વધે છે અને જીવનમાં કંઈક નવું કરવાનું પ્રેરણા મળે છે, જેથી મારા જેવા વિદ્યાર્થીઓ વધુ ને વધુ મહેનત કરીને શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ પરિણામ લાવી શકે છે ને તેના પર તત્પર રહે છે. આજ રોજ ઇનામ મેળવેલ વિદ્યાર્થી સાથી વિદ્યાર્થી મિત્રોને ખૂબ ખૂબ અભિનંદન. તમે માત્ર તમારું જ નહીં, તમારા માતા પિતા, શિક્ષકો અને તમારા સમાજનું નામ ગૌરવ કર્યું છે. હું ખત્રી વિદ્યાલય શાળામાં ધોરણ 10ની પરીક્ષા આપી, જેમાં મારા 96.50 પર્સન્ટાઇલ આવ્યા. મારા આ પરિણામમાં મારી મહેનતની સાથે સાથે મારા માતા પિતા તથા શિક્ષકો, કે જેમાં મુખ્ય Azharuddin sir, Makrani sir, Tahir sir, Muntazir sir, Seema madam તથા મારા ખત્રી સર ટ્યુશન ક્લાસીસના સાદિક સર દ્વારા મને વિષયોમાં પડતી મુશ્કેલીઓને સરળ રીતે સમજાવાઈ.
था तेरे बस में कुछ नहीं, अभी उन्हें भी करके दिखाना है. સૌપ્રથમ સમાજના વડીલો, સમાજના કાર્યકર્તા, ખત્રી પંચ, આ પ્રોગ્રામની શોભા વધારનારા મહેમાનશ્રીઓ તથા મારા વહાલા વિદ્યાર્થી મિત્રો, સૌને ખત્રી આમેનાના સલામ. અસલામુ અલૈકુમ વરહમતુલ્લાહિ વબરકાતુહુ.
આપણા ખત્રી બાવીસી જમાતને જોતા ખૂબ જ ગર્વ અનુભવાય છે કે આજે આપણો સમાજ ખૂબ પ્રગતિ કરી રહ્યો છે. સમાજ દ્વારા બાળકોના અભ્યાસનો ઉત્સાહ વધે તે માટે ઇનામ વિતરણનું આયોજન કરવામાં આવે છે. ગયા વર્ષે જ્યારે ઇનામ વિતરણનું આયોજન કરવામાં આવ્યું હતું ત્યારે કુલ 101 વિદ્યાર્થીઓને ઇનામ અપાયા હતા, જ્યારે આ વર્ષે કુલ 180 કરતાં પણ વધારે વિદ્યાર્થીઓને ઇનામ આપવાના છે, જે ખૂબ મોટી વાત છે. ગયા વર્ષે જ્યારે ઇનામ વિતરણનું આયોજન થયું હતું ત્યારે મારા 92% તથા બીજો નંબર આવ્યો હતો, પરંતુ ઇનામ વિતરણના આ કાર્યક્રમ દ્વારા મારામાં અભ્યાસનો ઉત્સાહ વધતા મને ખૂબ મહેનત કરવાની પ્રેરણા મળી, જેથી મેં મારી મહેનતમાં વધારો કર્યો. જેથી ધોરણ 10 બોર્ડ એસએસસીની પરીક્ષામાં મારા 95.67% તથા શાળામાં પ્રથમ અને સમગ્ર છોટાઉદેપુર જિલ્લામાં ત્રીજો ક્રમાંક પ્રાપ્ત કર્યો છે. મારા અભ્યાસનો આ ઉત્સાહ વધારવા બદલ હું ખત્રી પંચનો ખૂબ ખૂબ આભાર માનું છું. વિદ્યાર્થી મિત્રો, જ્યારે આપણે સ્વપ્ન દેખવાની શરૂઆત કરીએ છીએ ત્યારે આપણા જીવનમાં ઘણી મુશ્કેલીઓ આવે જ છે, પરંતુ આપણે મુશ્કેલીઓથી હારવાનું નથી, પરંતુ આપણે આપણા પોતાના સ્વપ્નને પૂરું કરવા માટે સતત પ્રયત્નશીલ રહેવાનું છે. વિદ્યાર્થી મિત્રો, હું તમને મારો પોતાનો જ અનુભવ શેર કરું. મેં જ્યારે ધોરણ 10 બોર્ડ એસએસસીની પ્રથમ પરીક્ષા આપી હતી ત્યારે મેં ખૂબ મહેનત કરી હતી, છતાં મારો વર્ગમાં ચોથો નંબર આવ્યો હતો. ત્યારે હું નિરાશ પણ થઈ, પરંતુ મારી શાળાના શિક્ષકો તથા મારા માર્ગદર્શક ખત્રી સરે મને હજી વધારે મહેનત કરવાની પ્રેરણા આપી, જેથી મેં મારી મહેનતમાં વધારો કર્યો. છતાં પણ બીજી અને ત્રીજી પરીક્ષામાં પણ મારો જ વર્ગમાં પ્રથમ નંબર ન આવ્યો. હું ફરી નિરાશ થઈ, પરંતુ મારા માતા પિતા તથા મારા શિક્ષકોએ દિશા બદલીને હજી વધારે મહેનત કરવાની પ્રેરણા આપી, જેથી મેં મારી મહેનતમાં હજી વધારો કર્યો, જેથી હું ધોરણ 10 બોર્ડ એસએસસીની પરીક્ષામાં ખૂબ સારું પ્રદર્શન કરી શકી છું. મારા આ ભવ્ય પરિણામ બદલ હું મારા માતા પિતા, મારી શાળાના શિક્ષકો, આચાર્ય યુવાઈ ટપલા સાહેબ તથા અઝરુદ્દીન સર ખત્રી તથા ખત્રી સર અને ખત્રી સર ક્લાસીસનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. મને કહેતા ખૂબ ગર્વ અનુભવાય છે કે હું પોતે પણ ખત્રી, મારો સમાજ પણ ખત્રી, મારી શાળા પણ ખત્રી, હું જે ક્લાસીસમાં અભ્યાસ કરતી હતી તે ક્લાસીસનું નામ પણ ખત્રી. આ જોઈને કહી શકાય છે કે આજે આપણો સમાજ ખૂબ પ્રગતિ કરી રહ્યો છે અને આગળ પણ કરશે જ, ઇન્શાઅલ્લાહ. અંતમાં હું કહીશ કે અપૂર્ણ દૈનિત્યવાન ચેતનાનો તાર રણજણે, અપૂર્ણ દૈનિત્યવાન ચેતનાનો તાર રણજણે. હું જાઉં એને શોધવાને સ્વપ્ન સામું મળે, હું જાઉં એને શોધવાને સ્વપ્ન સામું મળે. સાચે આમ જ બને, સાચે આમ જ બને. હું ઉઘાડું મારી અંતરની આંખો ની સામે આવો સફળ ખત્રી સમાજ બને, સફળ ખત્રી સમાજ બને. Thank you. અસલામ અલૈકુમ.
કમિટી મેમ્બર્સનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું કે જેમણે મને અને મારા જેવા અનેક વિદ્યાર્થીઓને અહીં એમની સફળતા માટે સન્માનિત કરવા માટે આમંત્રિત કર્યા છે. જઝાકલ્લાહુ ખૈર. મેં 12 સાયન્સ શેઠ એચ એચ શિરોલાવાલા હાઈસ્કૂલમાં અભ્યાસ કર્યો, જેમાં મારા 99.55 પર્સન્ટાઇલ રેન્ક અને 92 પર્સન્ટેજ પરિણામ આવ્યું છે. મને મારું આ પરિણામ વ્યક્ત કરતા ખૂબ જ આનંદ થાય છે કે હું મારી શાળામાં, કેન્દ્રમાં તથા સમગ્ર છોટાઉદેપુર જિલ્લામાં પ્રથમ નંબર મેળવ્યો છે. મારી આ સફળતા માટે સૌ પ્રથમ thank you so much to my mom, my dad and my whole family members to support me. મારા મમ્મી પપ્પાએ મારા ભણતર દરમિયાન મારા સ્કૂલનો ટાઈમ, ટ્યુશન ટાઈમ, મારા ભણતર દરમિયાન મને કોઈ પણ પ્રકારનું ડિસ્ટર્બન્સ ના થાય એની કાળજી રાખી હતી. મારા ટાઈમિંગમાં કોઈ બી જાતનું ખલેલ ના આવે એની ખાસ કરીને ધ્યાન રાખ્યું હતું. અને મારી આ સફળતા માટે મારા ટીચર્સનો પણ ખૂબ મોટો ફાળો છે. એમણે મને અપ ટુ એન્ડ સુધી સપોર્ટ કર્યો અને ક્યારેક ક્યારેક એક્ઝામ વખત નર્વસ ફીલ થાય તો એમણે મારામાં ખૂબ જ કોન્ફિડન્સનો વધારો કર્યો. મારા સ્કૂલના ટીચર્સ અને ટ્યુશનના ટીચર્સને મારાથી ખૂબ જ ઉમ્મીદ હતી કે હું સ્કૂલમાં તો ખરું જ, પરંતુ સમગ્ર છોટાઉદેપુર જિલ્લામાં પ્રથમ નંબર લાવું અને અલ્હમ્દુલિલ્લાહ મારો સમગ્ર છોટાઉદેપુર જિલ્લામાં પ્રથમ નંબર આવ્યો છે.
ખત્રી સર ક્લાસીસ તરફથી વધુમાં ધોરણ 10ના
તો મારા દરેક ટીચર્સને ખૂબ ખૂબ અભિનંદન અને હું એમનો ખૂબ જ આભાર વ્યક્ત કરું છું. Thank you so much to my all teachers. અને હવે આપણા સમાજની વાત કરું તો મને ખૂબ જ ખુશી થાય છે કે બોડેલી ખત્રી પંચમાં છેલ્લા 2 વર્ષથી સારા માર્ક્સથી પાસ થયેલા વિદ્યાર્થીઓને ઇનામ આપવામાં આવે છે અને તેમને એજ્યુકેશન માટે ઇન્સ્પાયર કરવામાં આવે છે.
આગળ જતા જેની કોઈ લિમિટ નહીં. એટલે આવતો સમય ટોટલ ભણતર માટેનો છે.
મને પાછલા વર્ષે અને આ વર્ષે પણ ઇનામથી સન્માનિત કરવામાં આવી છે.
તમે ભણતર પર ધ્યાન આપશો તો જ તમારું કામ થશે, બાકી મેળ પડે નહીં.
તેથી હું ચોક્કસ કહીશ કે સ્ટેજ પર આવીને ઇનામ મેળવવું એની ખુશી હું કોઈ પણ રીતે વ્યક્ત કરી શકું તેમ નથી, કારણ કે મને આખા સમાજ વચ્ચે આ સન્માન મળેલું છે, જે મારા માટે ખૂબ જ અનમોલ છે.
અમે લોકો બહુ જ લાઈફને ક્રિટિકલ રીતે આગળ જીવેલા છે.
અને હવે આજના જનરેશનમાં એજ્યુકેશનની વાત કરીએ તો આજની જનરેશનમાં એજ્યુકેશનનું ખૂબ જ મહત્ત્વ છે અને આપણો ખત્રી સમાજ પણ હવે એજ્યુકેશનને ખૂબ મહત્વતા આપે છે અને વિદ્યાર્થીઓ પણ તેમાં ખૂબ ઇન્ટરેસ્ટ ધરાવે છે. અને મોટી વાત તો એ છે કે હવે એજ્યુકેશન મેળવવા માટેની ઉત્સુકતા વધારે થવા લાગી છે અને હોય હોય પણ કેમ નહીં, કોમ્પિટિશન જ એટલી છે. અને આપણે એક વિદ્યાર્થી તરીકેની ભૂમિકા ભજવીએ અને એજ્યુકેશન તરફ વધારે ધ્યાન આપીએ તો આપણો સમાજ આગળ આવે, આપણું નામ, આપણા પરિવારનું નામ, આપણા સમાજનું તથા આપણા સમગ્ર દેશનું નામ રોશન થાય. અને મારી દુઆ છે કે આપણા ખત્રી સમાજના વિદ્યાર્થીઓ આવી જ રીતે મહેનત કરતા રહે, સારામાં સારું પરિણામ પ્રાપ્ત કરતા રહે અને ખૂબ ખૂબ તરક્કી કરે અને આપણો ખત્રી સમાજ પણ ખૂબ આગળ આવે. આમીન સુમ્મા આમીન.
બોડેલી ખત્રી બાવીસી જમાતનો બીજો ઇનામી વિતરણ કાર્યક્રમ થયો, જેમાં ટોટલ 188 વિદ્યાર્થીઓ પાર્ટિસિપેટ કર્યું હતું. 188 કુલ સ્ટુડન્ટમાંથી ટોટલ 54, 54 સ્ટુડન્ટને ટોપ 3 તરીકે ઇનામ આપવામાં આવ્યું, જેમાં ધોરણ 1થી ધોરણ 12 સુધી તેમજ ડિગ્રી કમ્પ્લીટ કરેલા બીકોમ, એમએ, એલએલબી તેમજ ડૉક્ટર એવા સ્ટુડન્ટને ઇનામ વિતરણ કાર્યક્રમ રાખી ઇનામ આપવામાં આવેલ છે અને મજલિસમાં ખૂબ જ ઉત્સાહથી કાર્યક્રમને અંજામ આપવામાં આવેલ છે. બોડેલી ખત્રી પંચ કમિટી તરફથી આ બીજા વર્ષે સતત આ કાર્યક્રમ કરવામાં આવેલ છે અને આ કાર્યક્રમને અનુરૂપ તમામ બોડેલી ખત્રી પંચમાં સામેલ તમામ વ્યક્તિઓએ ખૂબ સાથ સહકાર આપેલ છે, તે બદલ તેમનો ખૂબ આભાર માનું છું. અને ઇન્શાઅલ્લાહ બોડેલી ખત્રી પંચનો ઇનામી વિતરણ કાર્યક્રમ દર વર્ષે થતો રહેશે તેવી આશા રાખું છું.